બિકોઝ અગેન મેન ધ ઓફ ઓફ ડે ઇઝ અ બંડલ ઓન થોટ્સ દિવસના અંતે માણસ કોણ છે આખા આખા દિવસમાં દિવસમાં જે વિચાર વિચાર કર્યો હોય તે તમે ઓફિસમાં બેઠા બેઠા કરો આને પાડી દઉં આનું લઈ લઉં આને ક્યાંક ફસાવી દઉં તો એક દિવસ એ ચક્કર ફરતું ફરતું પાછું આવશે તમે આપણે નાનપણમાં ખબર છે બી રમેલા સેમી સર્કલ હોય ને ફ્રીજ બી તમે આમ હવામાં નાખો ને એટલે પાછી આવે ખબર ભાઈ તમારા હાથમાં આવે ફ્રીજ બી તમે નાખો એટલે પાછી આવે આ કર્મનો સિદ્ધાંત ફ્રીજ બી જેવો છે તમે વિચાર કરો કે પાડી દઉં પાછો પાડી દઉં એનો ધંધો હું લઈ લઉં એનો ક્લાયન્ટ હું લઈ લઉં એના વિશે બજારમાં ખોટી વાતો કરું તે બધું પાછું આવે ફ્રીજ બી જેમ તમારા હલકા વિચારો તમને જ નડે એ સિદ્ધાંત છે પૃથ્વી ઉપર સ્પર્ધકો સાથે ખાનદાની સ્પર્ધા કરવાની હોય આપણા સ્પર્ધકો દુશ્મનો પણ કદાચ હોય પણ દુશ્મનાવટમાં પણ ખાનદાની જોઈએ દુશ્મનાવટમાં પણ આમ ખાનદાની હોય ને વિચાર છે પહેલાના જમાનામાં રાજા એક બીજા સામે લડતા અને લડતા લડતા સામેવાળાના વાળાના હાથમાંથી શસ્ત્ર પડી જાય ને તો ગા ના કરે કે મારી ખાનદાની શું કાલ સવારે કોક એમ કહેશે કે દુશ્મનના હાથમાં શસ્ત્ર નહોતું ત્યારે તે ઘા કરેલો એટલે રાહ જોવે કે ઉપાડ પહેલા શસ્ત્ર ઉપાડ પછી આપણે લડીએ ત્યાં સુધીની ની ખાનદાની અને અત્યારે તો પાછળ જ ગામ મારે સીધો ખાલી શસ્ત્ર થી હ આ હું કોર્પોરેટ ઓફિસ ની વાત કરું છું પાછળ થી ગામ દે તો યુ ડોન્ટ બીકમ ડિફરન્ટ પૃથ્વી પર તો ચોવીસ કલાકમાં દોઢ લાખ માણસો વિદાય લે છે ચોવીસ કલાક એટલે છ્યાસી હજાર ચારસો સેકન્ડ એટલે દર બે સેકન્ડ ત્રણ વ્યક્તિ વિદાય લે છે દોઢ લાખ માણસો વિદાય લે છે મેં એમ વખત આપણે પણ વિદાય લેવાના અને ભગવાનની ઈચ્છા હોય ધારો કે નક્કી કરે ને ફૂલ કોન્સન્ટ્રેશન સુરત ઉપર રાખે તો રોજના દોઢ લાખ સુરતમાંથી જ ઉપાડવાના તો પંદર માં દિવસે વારો આવી જાય લેક્સ લેક્સ ઓફ ઓફ પીપલ પીપલ કમ અપન અર્થ અર્થ લીવ ઓન્લી સમ મેક માર્ક લાખો લોકો પૃથ્વી પર આવે છે અને લાખો લોકો પૃથ્વી જાય છે પણ અમુક જ લોકો એની અમીટ છાપ છોડીને પૃથ્વી ઉપર થી જાય છે એ બધા કયા થિંક ડિફરન્ટ બી ડિફરન્ટ તમે કઈક જુદું વિચારો તો તમે ચોક્કસ કઈક જુદા થઈ જ શકો આ બધા મેં પ્રસંગો તમને કયા પ્રસંગો સાંભળવાને સાંભળવાનો તમને આનંદ પણ આવ્યો હશે પણ હવે આવા વિચારો ઊંચા કર્યા પછી એના પ્રેક્ટિકલ ઉપાયો પણ કરવા પડે ખાલી વિચારથી માણસ જુદો નથી બનતો પ્રથમ પાયો વિચાર છે પણ એ વિચારને પછી તાદ્રશ કરવા માટે પ્રેક્ટિકલી તો કંઈક કરવું પડે કે નહીં તો પ્રેક્ટિકલી મોટી વાત છે કે જીવનમાં હંમેશા નૈતિકતા પૂર્ણ પ્રામાણિકતા પૂર્ણ સખત વ્યવસાયમાં હોય જે પણ જગ્યાએ હોય ઓનેસ્ટ આ સંસ્થા દુનિયાના દસ ટોપ સંસ્થાઓમાંની એક સંસ્થા છે યુનાઇટેડ નેશન્સમાં સંસ્થાની એક પરમાનન્ટ સીટ છે પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે તેરસો મંદિરો બાંધ્યા અમારા જેવા હજાર સંતોને એમણે દીક્ષા આપી એમાંથી સાડા સાતસો થી પણ વધારે સંતો ગ્રેજ્યુએટ્સ પોસ્ટ ગ્રેજ્યુએટ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ડોક્ટર્સ ને એન્જિનિયર્સ છે એમાંથી દોઢસો થી પણ વધારે સંતો બોન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે એમાંથી પચાસ થી પણ વધારે સંતો સ્ટેનફોર્ડ હાર્વર્ડ કાનાગી યેલ એમાં ભણેલા છે અમારા ઘણા બધા સંતો દોઢ લાખ બે લાખ ડોલરનો સેલેરી છોડીને સાદુ થયા છે પંચાવન હજાર નો વોલન્ટિયર ફોર્સ ઉભો કર્યો એમના જીવનમાં સાડા લાખ પત્રો વાંચ્યા ને એનો ઉત્તર આપ્યો પ્રમુખ સ્વામી મહારાજ વીસ લાખ લોકોને વ્યક્તિગત મળી એના પ્રશ્નો સાંભળ્યા છે અને એનો ઉત્તર આપ્યો છે દુનિયાના અઢાર હજાર ગામડાઓમાં પ્રમુખ સ્વામી મહારાજ જાતે ગયા છે જાહેર જીવન જીવતી વ્યક્તિને ખબર પડે કે અઢાર હજાર ગામડામાં જવું એટલે શું આટલો ભગીરથ પુરુષાર્થ કર્યો પણ પ્રામાણિકતા અને નૈતિકતા ક્યારેય ચૂક્યા નહીં આ થિંક ડિફરન્ટ ડિફરન્ટ તો બી પ્રામાણિકતા અને નૈતિકતા ચૂકો એટલે તમારો પુરુષાર્થ મજૂરી બને અને ઇફ યુ થિંક ડિફરન્ટ કે પ્રામાણિકતા અને નૈતિકતા રાખીને કામ કરવું છે તો તમારી દરેક મજૂરી મહેનત બની જાય અને ફળ મળે પ્રામાણિકતા અને નૈતિકતા વગર પુરુષાર્થ મજૂરી બને પ્રામાણિકતા અને નૈતિકતાથી મજૂરી પણ મહેનત બને અને ફળદાયી પ્રમુખ સ્વામી મહારાજ ને પૂછ્યું કે કયો વિચાર તમારા મનમાં કાયમ રહે છે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો હું તમને કહું દેટ વોઝ મોર ઇન્ટરેસ્ટિંગ પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો થિંક ડિફરન્ટ સ્પર્ધકનું અને દુશ્મન નું પણ શું કામ માહિતી છું સ્પર્ધકનું અને દુશ્મન નું પણ શું કામ માહિતી છું એની મહેનત છે એનું કમાઈ છે એનો ભાગ્ય છે એનો આનંદ લે છે હું મારી મહેનતનું મારા ભાગ્યનું હું કઉ છું હું આનંદ લઉં છું એ એ છે અને હું પૂછું છું એ વિચારથી સ્થિરતા રહેવાય એ વિચારથી આનંદ માં બાકી તમે વીસ લાખની ગાડી લાવો ને તમે ત્રણ મહિનાથી એનો આનંદ લેતા હો અને પડોશી પછી મર્સિડીઝ લાવે પાંત્રીસ લાખ ની તો પંચોતેર લાખ ની લાવે તો આ ગાડીનો આનંદ એમને મૂડી જાય પાડોશી કરતા શાળો બનેવી લાવે તો વધારે ઉપાધિ હા માજી કારણ કે આપણી મા આપણું માનસ છે ને આવું હલકું છે આપણી વિચારધારા છે ને આવી નિમ્ન છે એટલે આપણે એમ નથી સમજી શકતા બી ડિફરન્ટ ક્યારે વેન યુ થિંક ડિફરન્ટ તો આમાં જુદું વિચારવાનું એની મહેનત છે એનો પુરુષાર્થ છે એના ભાગ્યની વાત છે હું જેમ ભોગવું છું જીવનમાં એ મારા ભાગ્યની વાત છે મારો પુરુષાર્થ તું મને ફળ મળે છે સિમ્પલ આનંદમાં રહેવાય કે નહીં સ્થિરતામાં રહેવાય કે નહીં બાકી તમે રોજ સવારે ઉઠીને અંતિલિયા સામે નજર નાખો તો રોવાનો જ છે અંતિ અહીંથી તો નથી દેખાતું પણ મુંબઈમાં સબબ્સ દેખાય અંતિલિયા એટલે મુકેશ અંબાણી નું રેસીડન્સ સત્યાવીસ માળ નું રેસીડન્સ છે દુનિયાનું કોસ્ટલીયસ્ટ રેસિડેન્શિયલ એટલે કે ઘર છે એક એસ્ટિમેટ પ્રમાણે નવ હજાર કરોડ નું એક ઘર છે એવું ન્યૂઝપેપરના ના રિપોર્ટ છે હવે એની સામે તમે રોજ સવારે ઉઠીને જુઓ તમે ટુ બીએચકે માં રહેતા હોય પરેલમાં કે વરલી અને રોજ અમારે ઉઠીને અંતિલિયા સામે જોવો એટલે પછી તો આનંદ ઓસરી જવાનો જોવો એનો વાંધો નહીં પણ થિંક ડિફરન્ટ શું એનું છે આપણે આપણામાં રહીએ છે આનંદ તમે જો અંતિલિયા સામે રહીને રડો તો તમને ટુ બીએચકે નો આનંદ જ નહીં આવે એક તો માન માન પંદર વર્ષે ભેગું થયું આ વરલીમાં ટુ બીએચકે ભેગું થવું એટલે એવરીબડી બીકમ એટલે થિંગ ડિફરન્ટ એમાં પહેલો મુદ્દો આ સમજ્યા કે એ એ છે હું હું છું